નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે એ જુદા જુદા ખેડૂત મિત્રોને એ મળીએ છીએ અને જુદા જુદા પાકોની વાત મિત્રો કરતા હોઈએ છીએ. ઘણી બધી નર્સરીઓની મિત્રો આપણે મુલાકાત લીધી છે. અગાઉ પણ જે છે આ નર્સરીની આપણે મુલાકાત એ મિત્રો લીધેલી છે. આજે આપણે વાત કરવી છે એ દિહોર અમારા ભાઈ ધાંધલાભાઈ કે એમણે જે છે એ ખોડિયાર નર્સરી એના દ્વારા એ આજુબાજુના જે છે એ અનેક ગામડાઓની અંદર જે રોપાઓ તૈયાર કરી અને ખેડૂતોની જે છે એ એક કહેવાય ને કે મિસાલ જે છે ખેડૂતોને જે છે એક આગળ લઈ જવાની એક મિસાલ છે, એ મિસાલની અંદર એ સહભાગી બન્યા છે. લાખો કરોડો રોપાઓ જે છે એ અહીંયા નર્સરીમાં તૈયાર કરી અને ખેડૂતો સુધી પહોંચતા કર્યા છે. અને એવા સ્ટાન્ડર્ડ કે એ ઘરે જે તૈયાર કરે, જે પડીકાના તૈયાર કરે એના કરતાં પણ જે છે એ વ્યવસ્થિત અહીંયા જે છે એ તૈયાર થાય છે. એવા એક વિશ્વાસ સાથે એ અમારા ખેડૂત મિત્રો જે છે એ આ નર્સરીની મુલાકાત લે છે. ત્યારે આજે આપણે ફરીવાર જે છે એ મનોજભાઈને અમે મળીએ છીએ, નરેશભાઈને, કે એમણે જે છે એ આ રોપાઓ જે છે અહીંયા જે તૈયાર કર્યા છે એ કેવી રીતના તૈયાર કરવામાં આવે છે, કયા કયા રોપાઓ તૈયાર કરવામાં આવે છે અને આ રોપાઓ જે છે એની અંદર તૈયાર કરવામાં કેવી કાળજી રાખે છે એ ખાસ જે છે એમની પાસેથી જાણીએ.
નરેશભાઈ.
આપનો પરિચય,
મારું નામ નરેશભાઈ ધાંધલા, ગામ દિહોર, તાલુકો તળાજા, જી Bhavnagar.
Mobile number.
Mobile number એકાશી અઠ્યાવીસ ચોપન નેવું ચુમ્માલીસ.
આપણે જે છે એ વાત કરીએ તો નરેશભાઈ, કેટલા સમય થયો આપણે આ નર્સરી જે છે એ અમારા ખેડૂતો સુધી જે છે એ કામ કરી રહી છે એનું?
મારે સમય થઈ ગયો છે ઓગણીસ વર્ષ થયા છે
ઓગણીસ વર્ષ આ નર્સરીમાં જ.
નર્સરીમાં.
બરાબર. નર્સરીની અંદર જે છે એ આ ઓગણીસ વર્ષની અંદર તમે જે છે એ કેટલી સંખ્યાની અંદર કેટલા નેટ હાઉસ ધરાવો છો, કેટલા વિસ્તારની અંદર જે છે આપની નર્સરી આવેલી છે?
મારે અત્યારે સાહેબ ચાર નેટ હાઉસ છે.
ચાર નેટ હાઉસ છે.
હા, અને મારી આગળ આઠ હજાર અને ચારસો મીટરમાં નર્સરી છે.
હા હા હા. આઠ હજાર ચારસો મીટરની અંદર જે છે એ નર્સરી ધરાવો છો.
હા,
આપ જે છે નર્સરીની અંદર જે છે ખાસ કરીને કઈ કઈ જાતના જે છે એ રોપાઓ તૈયાર કરો છો?
મારી આગળ મરસી હોય છે તો મરસી તમને કહો અત્યારે ત્રીસ જાતની મરસી હોય છે.
હમ
રીંગણી, હા, રીંગણી હોય તો દસ બાર પ્રકારની રીંગણી હોય છે.
ત્રીસ જાતની મરચી. હા હા.
ફુલાવર હોય તો સાત આઠ પ્રકારનો ફુલાવર હોય છે.
હમ હમ
ટમેટી હોય તો સાત આઠ દસ પ્રકારની ટમેટી હોય છે.
બરોબર છે.
એવું અલગ અલગ જે બ્રાન્ડ હોય ને એ આપણે નાખી અને ઉજેરીએ છીએ અને ઓરિજિનલ ખેડૂતોની રૂબરૂમાં નાખીને ઉજેરીએ છીએ.
હમ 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 હમ. આપ જે છે જે રોપાઓ તૈયાર કરો છો એ મોટા ભાગે કઈ કઈ કંપનીઓના હોય છે? જે ખ્યાતનામ કંપનીઓ છે એમાંની કંપનીઓ ગણવામાં આવે તો કઈ કઈ કંપનીઓના રોપાઓ અને કઈ કઈ વેરાયટીઓ જે હાલ બજારની અંદર વેચાણ થઈ રહી છે એની આપની પાસે વેરાયટીઓ હોય?
મારે આગળ સિઝન્ટા કંપની હોય છે, બીએસએફ કંપની હોય છે, બાયર કંપની હોય છે,
હમ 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 બરાબર.
પછી નામધારી સીડનું હોય છે,
બરાબર.
રાશિ કંપની.
બરાબર. આપ જે છે
ટૂંકમાં લગભગ મેજોરિટી સ્ટાન્ડર્ડ કંપની બધી આવી જતી હોય છે.
એમાં ખાસ કરીને જે એની જુદી જુદી જે વેરાયટીઓ જે છે બજારની અંદર ખ્યાતનામ છે, એવી વેરાયટીઓ કઈ કઈ રોપાઓ અહીંયા તૈયાર થાય છે? દાખલા તરીકે વાત કરીએ મરચીની તો
મરસીમાં સાતસો ત્રીસ છે, સિતારા ગોલ્ડ છે, પછી રેવા છે, સાનિયા છે, ગરુડા છે, બસો તેર છે,
આ
સ્વાતિનું ગ્રીન સલીમ છે,
હમ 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 આ સિવાય આ મરચીની વાત થઈ, એવી જ રીતના કોબ
સાતસો સાતસો બે છે. ઘણી બધી વેરાયટી ટોટલી વસ્તુ આવી જતી હોય છે.
એટલે કે ટૂંકમાં ટોટલી વેરાયટી.
સારી સારી બ્રાન્ડની ટોટલી વસ્તુ આવી જતી હોય છે.
બરોબર. મરચીની જેમ વાત કરવામાં આવી,
અને બીજા નંબરમાં ખેડૂતોમાં એવું હોય છે કે મારે જે ઓર્ડર ઉજેરવામાં આવે તો મારે તો ગમે એ પડીકાના પૈસા ખર્ચવાના જ હોય છે, તો ખેડૂત જે માગે આપણે તો એ ઉજેરીને દઈ શકીએ ને એમ.
હા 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 બરોબર. હમ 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 ખાસ કરીને જે છે એ તમારું નામ જે છે એ મોરપીસ રીંગણાની અંદર મોટું નામ છે, તો આપ મોરપીસ રીંગણા વિશે કેવું કહો છો કે મોરપીસ રીંગણાના આપ કેટલું બિયારણ જે છે અહીંથી રોપાઓ તૈયાર કરીને વર્ષે દાડે આપતા હશો?
સાહેબ, અહીંથી લગભગ છે ને એંશીથી છ કિલોમીટરની રેન્જમાં લગભગ મારી આગળ મોરપીસનો જે ધરું તૈયાર હોય કે નહીં ત્યાં સુધી કોઈ ખેડૂતો બીજે લેવા જતા નથી.
હમ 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 હા હા
અને અહીંથી અમારે સુરતની અંદર છે ને જાજુ સપ્લાય થાય છે, સુરત, રાજકોટ બધી.
હમ હમ બરોબર. રીંગણીની આ મોરપીસ સિવાયની બીજી કઈ કઈ વેરાયટીઓ અહીંયા મળી રહે?
અહીંયા મોરપીસની મોરપીસ છે, ચોકલેટી ગુલાબી છે, વાંદરી રીંગણું છે, પછી એક ગુલાબી ગોળ છે, ઉમરડું રીંગણું છે,
હમ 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 બરોબર. બીજું મારે એ ધાંડલાભાઈ તમને
પછી તાંબકનું કાળું છે.
હમ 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 કોબી ફ્લાવરની અંદર જે છે એ કઈ કઈ વેરાયટીઓ છે આપની પાસે?
કોબીમાં તમને કહું અત્યારે છે ને કોબીમાં એક હમણાં હિન્દુ કોબી તો અત્યારે બિયારણ મળતું નથી, પણ મારી આગળ જાપાનની કંપનીનું ટોકીટા છે, એક સાસઠ છવ્વીસ છે, બીજી ચાર પાંચ વેરાયટી નાખેલી છે.
હમ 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 મિત્રો આપણે આ આ ફિલ્ડ જોઈએ અને હવે આપણે બીજા ફિલ્ડની અંદર ત્યાં જોઈએ. અહીંયા ધાંડલાભાઈ જે છે આ ઓપન ફિલ્ડની અંદર કઈ કઈ વેરાયટીઓ જે છે એ તૈયાર કરવામાં આવે છે?
આમાં ગુલાબીનો રોપ છે, ચોકલેટીનો છે, મોરપીસનો છે, તાંબકનું કાળું છે, અને એક અજબના ગોટા છે, ગલાઈસ્યું રીંગણું છે, અને એક ઉમરડું છે.
હમ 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 બરાબર બરાબર
જે ખેડૂતોને ક્યારામાંથી જોવે ને ક્યારામાંથી મળી રહે, જેને ડીશમાંથી જોવે ખેડૂતોને ડીશમાં મળી રહે.
બરાબર. એટલે કે નજીકના ખેડૂતો હોય તો એ અહીંયા રોપ સીધો આવીને ક્યારામાંથી લઈ અને એમને,
ક્યારામાંથી લઈ જતા હોય છે. બાઇક માર્ગે જે બહાર સુરતને એનકોર જતું હોય તો એ ઝાઝે ભાગે ખેડૂતો ડીશમાં લઈ જતા હોય છે.
હા બરાબર છે. મિત્રો આપણે આ જે છે જે ખેડૂત મિત્રોને કહેવાય કે ભાઈ રોપ જે છે સીધો જોવે ઓપન ફિલ્ડનો તો પણ સીધો અહીંયા મળી રહેશે.
હમ હા હા ઓલ તડક્યાનો ઉજેરેલો જોતો હોય તો મળી રહે એને એમ, અને નેટમાં ટ્રેમાં જોતો હોય તો મળી રહે.
હા હા બરાબર.
ધાંડલાભાઈ, આ જે બિયારણ જે છે એ આપ કેટલું બિયારણ અંદાજે જે છે એ જેમ કહેવાય કે એગ્રોવાળા નો વેચાણ કરતા એવડું મોટું બિયારણ જે છે આપણે અહીંયા જુદી જુદી કંપનીઓના જે રાખો છો, તો કેટલું બિયારણ અંદાજે તમારે વર્ષ દાડે જોતું હશે એમ?
સાહેબ, અત્યારે હું છે ને એકી સાથે ત્રીસ લાખનું બિયારણ લાવ્યો છું.
ત્રીસ લાખ રૂપિયાનું બિયારણ જે છે એ અહીંયા મિત્રો જે સ્ટાન્ડર્ડ કંપનીનું બિયારણ એ ધાંડલાભાઈ દ્વારા લાવવામાં આવેલું છે અને હજે અગાઉ વવાઈ ગયું એ વાત અલગ.
હા,
મિત્રો, જ્યારે જ્યારે જે છે એ મેં મુલાકાત લીધી છે તો આ નર્સરીની વિશેષતા એ છે કે મને સીધું દેખાડે કે સાહેબ જો એટલું અહીંયા પડ્યું છે ને આ એટલું આનો જ રોપ જે છે એ આપણે અહીંયા તૈયાર કરવાનો છે. સાથે સાથે મિત્રો અહીંયા જે છે એ કોકોપીટ દ્વારા જે તૈયાર કરવામાં આવે છે, આખી જે કહેવાય કે જે એમના જે બ્લોક દ્વારા જે છે એ આખી તૈયાર કરવામાં આવેલું કોકોપીટ, અને કોકોપીટ દ્વારા અહીંયા કેવી રીતનું તૈયાર કરવામાં આવે છે, જે જે મટીરિયલ તૈયાર થાય છે એ કેવી રીતનું થાય છે એ આપણે નર્સરીમાં જઈને જોઈએ. અહીંયા એનો સ્ટોક જે પણ આપણે જોઈ રહ્યા છે કે ભાઈ બીજાની જેમ ખાલી લાવીને જે તૈયાર કરવામાં આવતું નથી. આપ આ સ્ટોક ક્યાંથી લાવો છો?
હું અત્યારે સાઉથથી લાવ્યો સાહેબ.
સાઉથથી લઈ આવ્યા છો?
અને આ કોકોપીટ છે ને વીસ રૂપિયાથી માંડીને સિત્તેર રૂપિયા સુધીનો ભાવનું મળે છે, પણ મારે આ પિસ્તાલીસ રૂપિયાનો ભાવનું આવેલું છે.
હા હા હા, બરાબર છે. હા હા હા, એટલે કે ટૂંકમાં જે લાવો છો એ મટીરિયલ અલગ કેવી રીતનું પડે છે બીજા મટીરિયલને આ મટીરિયલમાં શું ફેરફાર છે?
એમાં સાહેબ એવું હોય છે, લો ઈસી હોય છે, હાઈ ઈસી હોય છે. અમુક જે એને ખાતરના ના જે તત્વો ભેળવેલું હોય કે નહીં, તો એમાં ખેડૂતોની જે લો ઈસી હોય એના કારણે કોઈ રોગ આવતો નથી અને અમને એમાં ઉજારોમાં સારું પડે છે.
હમ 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 આ જે છે એ મિત્રો આપણે અહીંયા જોઈ રહ્યા છીએ કે ભાઈ હાઈ ક્વોલિટીનું જે છે એ કોકોપીટ અહીંયા તૈયાર કરી અને લાવવામાં આવે છે અને આની અંદર જે છે એ પીએચ જે છે એ મેન્ટેન કરવા માટે પણ તૈયારી કરવામાં આવે છે. સાથે સાથે અહીંયા બહેનો દ્વારા આવી રીતના રોપાઓનું જે છે એ કહેવાય કે ભાઈ વાવેતર જે છે કેવી રીતનું કરવામાં આવી રહ્યું છે એ પણ અહીંયા આપણે જોઈ રહ્યા છીએ. હાલ જે છે એ કોબી ફ્લાવરના રોપાઓ જે છે અહીંયા આખી ટ્રે દ્વારા જે કેવી રીતનું તૈયાર થાય આધુનિક મશીનનો પણ ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. સાથે સાથે એક બી એક કાનાની અંદર કેવી રીતનું આવે એની પણ જે છે અહીંયા તૈયારી કરવામાં આવી રહી છે. નરેશભાઈ, મારે એ તમને પૂછવું છે કે આપ દ્વારા જે છે એ હાલના સમયગાળાની અંદર આ વિભાગની અંદર કેટલી વસ્તુઓ ટામેટી ને કેટલી વસ્તુ રીંગણીને એવું તૈયાર થઈ રહ્યું છે?
હા, આમાં એવું છે, છ બેડ અત્યારે રીંગણીના કર્યા છે. આ બધો છે ને એક લાખ છોડવાનો ઓર્ડર છે મારે સુરત મોકલાવવાનો, અને બીજો અહીંયા રોપા સાઈડમાં બહાર મોકલાવતો હોય, એટલે ટ્રેમાં ખેડૂતો છે ને બહાર જે મોકલાવું ટ્રેમાં જતા હોય છે.
સબ હમ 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 હમ
અને અમુક જે સ્થાનિક એમ કે છે અમારે ક્યારામાંથી જોવે છે, તો એને ક્યારામાંથી આપણે આપીએ છીએ.
બરોબર. હવે તમે રોપાઓ તૈયાર કરવામાં કઈ કઈ બાબતોની કાળજી રાખો છો એ મારા ખેડૂત મિત્રોને ખાસ વાત કરો એમ.
રોપા તૈયાર કરવાની અંદર કાળજી કાંઈ નહીં, અને સમયસર પાણી છે આપતું રહેવાનું હોય છે. ઉનાળાની સિઝનની અંદર અમે બે વાર પાણી પાતા હોઈએ છીએ અને ચોમાસાની અંદર જે પ્રમાણે ભેજ હોય એ પ્રમાણે પાણી આપતા હોઈએ છીએ.
હમ હમ છોડને ફૂગ ન લાગે, છોડને જે છે એ રોગ જીવાત ન લાગે, એના માટેના આપના કેવા પ્રયત્ન?
એ તો અમે છે પાયામાં તે ટાઇકોડરમાં વીડી સુડોમોનાસ અમે તેની જે જે કોકોપીટ હોસ કરીએ કે નહીં ત્યારે જ અમે આપી દેતા હોઈએ છીએ.
હમ હમ હા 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 બરોબર છે. હાલ આપના
અને પછી દર અઠવાડિયે ફૂગનો, કૃમિનો, વાયરસનો એવા જે છંટકાવ હોય, થ્રીપ્સ કથીરીનો એવો અમે મારતા હોઈએ છીએ.
હમ હમ બરોબર છે. ખેડૂતોએ જે છે એ રોપાઓ પસંદ કરતી વખતે ખાસ કરીને કઈ બાબતોની કાળજી રાખવી જોઈએ, આપના અનુભવના આધારે અમારા ખેડૂત મિત્રોને વાત કરો.
જો એમાં એવું છે કે જે આમાં તમે માનો કે રોપા લેવા ખેડૂત આવ્યા છે તો જે છોડ એકદમ નિરોગી, તંદુરસ્ત, એકદમ વ્યવસ્થિત હોવો જોઈએ.
હમ કેવો રોપો વાવેતર કરવો જોઈએ? હમ હમ
એ છોડ આપણે માનો કે ટીની અંદર હોય અને આપણે આ છોડ ખેંચીએ તો એની એકદમ ગુલ્ફી નીકળી જવી જોઈએ અને એકદમ એના મૂળ વ્હાઈટ હોવા જોઈએ.
હમ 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 બરાબર છે. રોપની સાઇઝ જે છે એ જુદા જુદા પાક ઉપર આધાર રાખે.
હા,
બરાબર છે. રોપ અંદાજિત જે છે એ કેટલા સમયનો વાવવો જોઈએ એમ દાખલા તરીકે?
અમે પિસ્ અમે ખેડૂતોને પિસ્તાલીસ દિવસનો રોપ આપીએ છીએ મરસીનો, અને કોબી ફુલાવાનો પચીસથી ત્રીસ દિવસનો આપીએ છીએ.
પિસ્તાલીસ દિવસનો મરસીનો રોપ આપો, પચીસથી ત્રીસ દિવસ. હવે આ અમારા ખેડૂત મિત્રોને આ બધા રોપને એવું જોવે તો કેવી રીતના રોપ જે છે એ તમારી પાસેથી મળી શકે?
જો અમે ગુજરાત આખામાં છે ને હું રોપ મોકલાવું છું, બરોબર છે, પણ ક્વોન્ટિટી હોય ને તો ગમે એનું વાહન બાંધી અને આપણે એને ત્યાં મોકલાવી દેતા હોઈએ છીએ.
હમ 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 બરાબર. હા હા બરોબર છે. આપનો હેલ્પલાઇન નંબર આપો જેથી કરીને અમારા ખેડૂત મિત્રો જે છે એ આપણનો સંપર્ક કરી શકે કે આપ જે છે એ એના વિશેનું વધારે માર્ગદર્શન દઈ શકો એમ.
તો મારો કોન્ટેક્ટ નંબર છે એકાસી અઠ્યાવીસ ચોપન નેવું ચુમ્માલીસ, તાલુકો તળાજા, જી ભાવનગર ને ગામ દિહોર, અને મારું નામ છે ધાનલા નરેશભાઈ વીરાભાઈ.
મિત્રો, આ ખોડિયાર નર્સરી જે છે એ છેલ્લા ઓગણીસ વર્ષથી અને છેલ્લા ચાર પાંચ વર્ષથી તો હું પણ આવું છું અને ગયા વર્ષે મેં પણ જે છે એ આ મોરપીસ રીંગણાની જે છે એ વેરાયટી મારા ખેતર ઉપર પણ વાવેલી. અમારા ખેતર ઉપર પણ જે છે ખૂબ સારો અનુભવ રહ્યો. જે અહીંથી કહેવામાં આવ્યું એના કરતાં સવાયું જે છે એ રીંગણું એ બન્યું છે અને હાલ પણ જે છે ઉતરે છે. એકદમ રોગ જીવાત ઓછો લાગે છે, ખાવામાં જે છે એ એકદમ સ્વાદિષ્ટ જે છે આ રીંગણું છે. આપ પણ ખેડૂત મિત્રો જ્યારે રીંગણી કરી રહ્યા છો તો જો તમારે મહત્તમ ઉત્પાદન લેવું હોય, વધારેમાં વધારે જે છે ઉત્પાદન લેવી એવી વેરાયટી જો પસંદ કરવી હોય તો ચોક્કસ જે છે એ તમે નરેશભાઈનો સંપર્ક કરજો. નરેશભાઈ દ્વારા એ સતત ને સતત એ નવી નવી વેરાયટીઓ, નવા નવા સંશોધનો મુજબ જે છે એ તૈયાર કરેલી વેરાયટીઓ એ વિશ્વાસપાત્ર, એક પણ છોડ બીજો જે છે એ આની અંદર ન નીકળે એની પૂરી કાળજી જે છે એ નરેશભાઈ દ્વારા રાખવામાં આવી રહી છે. મિત્રો, તમે જે છે એ હંમેશા જે છે એ કંઈક નવા રોપો તૈયાર કરવા માગતા હોય તો કોન્ટ્રાક્ટ કરી શકો છો. એ તમને અહીંયા જે છે એ તમે અગાઉ ઓર્ડર આપો તો તમને તૈયાર પણ કરી દેશે, અને જેને જોવે તો ફોન કરીને આવે, જેથી કરીને તો પણ એ મળી જશે.
તોય મળી જાય.
ખૂબ સરસ મજાની માહિતી નરેશભાઈ અમારા ખેડૂત મિત્રોને આપવા બદલ હું A J MULIYA આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.